લખતર તાલુકા પંચાયત મિટિંગ હોલ ખાતે સંકલન બેઠક યોજાઈ હતી. લખતર તાલુકા પંચાયત ખાતે આજરોજ તાલુકા સંકલનની બેઠક મળી હતી. યોજાયેલ બેઠક તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પીવાના પાણી, પીજીવીસીએલના પ્રશ્નો, માર્ગ અને મકાન, વધુ વરસાદને લઈને પાકને નુકસાની તેમજ મકાન નુકસાન, અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનીનું સર્વે કરી તેનું વળતર ચૂકવવું, વિદ્યાર્થીઓના બાકી રહેલા સ્કોલરશીપ ચૂકવવા જેવા પ્રશ્નો તથા રોડને લગતા પ્રશ્નો ગુંજ્યા હતા. પીજીવીસીએલની ટીમ દ્વારા ચેકિંગ દરમિયાન થયેલ દંડ માટે પણ પ્રશ્નો ઉઠ્યા હતા. અતિવૃષ્ટિ માટે પાકને થયેલ નુકસાનને લઈને સર્વે અને જોગવાઈ કરવા માટે સર્વે ટીમ ગામે ગામ જઈ શકે તે માટે સર્વે ટીમની માંગણી કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે જલ્દીથી અતિવૃષ્ટિમાં થયેલ પાકના નુકસાનનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને તેનું વળતર ચૂકવવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.